તો અમદાવાદમાં રિવરફ્રન્ટ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો મુખ્યપ્રધાન વિજય રૂપાણીના હસ્તે પ્રારંભ કરાવાયો. મહોત્સવની શરૂઆતમાં શાળાના 1000થી વધુ વિદ્યાર્થીઓએ સામૂહિક રીતે કરતબો રજૂ કર્યા. 31 દેશોના 160થી વધુ પતંગબાજો આ મહોત્સવમાં પતંગ કલા અજમાવી રહ્યા છે. વિશાળકાય પતંગો અમદાવાદીઓમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. ખાસ કરીને ડ્રેગન, વિવિધ કાર્ટૂનના મહાકાય પતંગોથી આકાશ રંગબેરંગી બનશે. આ વર્ષે UK, USA, Australia, Belgium, Argentina, Brazil, Canada સહિતના 31 દેશોના પતંગબાજોએ ભાગ લીધો છે. દોઢ દાયકા પહેલા જ્યારે આ પતંગ મહોત્સવની શરૂઆત થઈ ત્યારે શરૂઆતમાં માત્ર 10 જેટલા જ પતંગબાજોએ ભાગ લેતા હતા, પરંતુ હવે આ મહોત્સવ આંતરરાષ્ટ્રીય પતંગ રસિયાઓ માટે જાણીતો બન્યો છે. અમદાવાદ ઉપરાંત વડોદરા, રાજકોટ, સુરત સહિતના અન્ય 14 શહેરોમાં પણ પતંગોત્સવ ઉજવાશે.
સૂર્યનારાયણ તો આપણને
તો આજથી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનો આરંભ થયો છે. મુખ્યપ્રધાન વિજય રૂપાણીએ પતંગ મહોત્સવનો આરંભ કરાવ્યો છે.
દીપ પ્રાગટ્ય બલૂનને આકાશમાં ઉડતા મૂકશો અને એ રીતે
રંગે ચંગે કાઇટ મહોત્સવ ચાલુ થયો છે. પતંગ મહોત્સવથી ગુજરાતની આ એક ઇન્ડસ્ટ્રીઝ થઈ ગઈ છે. લગભગ આ વર્ષે 650 કરોડનું ટર્નઓવર આ પતંગના ઉદ્યોગોમાં થયું છે. લાખો લોકોને રોજીરોટી એનાથી પ્રાપ્ત થાય છે અને NRI tourist destination, kite festival એ ટુરિસ્ટ ડેસ્ટિનેશન બન્યું છે.
ઘણું સારું ઓર્ગેનાઇઝેશન કરેલું છે ગુજરાત સરકારે. ઘણા સારા નતનવીન પતંગો છે, ઘણા અલગ અલગ શેપના પતંગો છે અને પવનના લીધે થોડા ઉડી નથી રહ્યા, તો આશા રાખું કે પવન સારો રહે.
હું છેલ્લા 3-4 વર્ષથી તો આવું જ છું અને અલગ અલગ જે વેરાયટીની પતંગો છે, દેશના અને વિદેશીઓ જે આવે છે એ મજા આવે છે. મારા બાબાને પણ સાથે લઈને આવ્યો છું, એને પણ મજા, એન્જોય કરે છે, મજા આવે છે.
અમે લાસ્ટ 2 યર્સથી આવીએ છીએ અને આ વખતનું લાઈક એટમોસ્ફિયર બહુ જ એન્થુઝિયાસ્ટિક છે, એ જોઈને અમને બહુ જ ખુશી થાય.